હેલો ગાઈસ, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે? તો આપણે જઈએ છીએ અત્યારે ગિરનાર ફરવા માટે. વાગવામાં અત્યારે પોણા પાંચ થયા છે. હવે તો બ્લોગમાં બધા બનાવી રહેજો. તમે આ જોઈ શકો છો, અત્યારે અમે હાલતા થઈ ગયા છે ને પૂરો ગિરનાર વિડીયો જોવા માટે અમારા બ્લોગમાં બનાવી રહેજો. તો ફેમિલી, આપણે ડુંગરો સરવા લાગી ગયા છે. હવે અમારા બે ખેલાડી આગળ આગળ છે, હું પાછળ છે. લાકડી બાકડી આપણે લઈ લીધી, હવે ચડીએ ધીમે ધીમે. તો હવે આપણે અઢી હજાર પગથિયા ચડી ગયા છે. હવે તમને અહીંનો વ્યૂ બતાવું. તમે જોઈ શકો છો, અહીંથી ફૂલ વાદળા છે અને અમે અત્યારે પોરો ખાઈએ છીએ. થોડાક થાકી ગયા છે.
થાકી ગયા.
તો આ પબ્લિક તમે જોઈ શકો છો. હજી તો આમ સેટ છે હજી તો સરવાનું. હા, તમે નજારો અહીંથી જોઈ શકો છો. આ વાદળા જ દેખાય છે. સામે એક જુનાગઢમાં જો લાઈટો દેખાય, બાકી વાદળા જ છે. આ જોઈ શકો છો નજારો.
હવે માવો ખાઈએ, એલર્જી આવી જાય.
આ ભાઈને અત્યારે માવો ખાય, અમારે મહેશભાઈ, અને બાકી બધા બેઠા છે. ના, રાજેશભાઈ અમારે સેલ્ફી લેસ, ફૂલ નજારાની મોજ કરે છે. ને આપણે તો ખબર જ છે કે તો ભાઈ તમે આ જોઈ શકો છો વાદળા. હજી આ મંદિરે ભેગા છે આપણે. હજી તો ભાઈ જાજુ સરવાનું છે. ભાઈ હા ભાઈ ઊભી ગયા છે. મને થોડોક શ્વાસ ચડી ગઈ હતી ભાઈ, આપણે ઊભી ગયા. હા ભાઈ, દ્વારકાથી જતા એવા હું વાત છે. જય દ્વારકાધીશ. તો ભાઈ દ્વારકાથી છે, અમે ઉનાથી છે. વાદળાના હિસાબે બહુ.
અહીંયા ભાઈ પવન એટલો બધું ઉડે છે ને હદ વાળો ને ભાઈ વાદળા પાછા છે ત્યાં આવા જો સર્વમાં કેવડા થોડું ઘણું તો પણ સરવું તો પડી. અહીંયા સુધી થઈ રહ્યા ને હવે અહીંથી રિટર્ન વળીએ. જોઈ લો અહીંયા આ રીતના કંઈક આવ્યું હે. હા, એટલે તો એટલા માણસો નથી દેખાતા, એટલો બધી અંધોટ વાદળા છે. અહીંયા એક સ્ટોલ આવ્યો છે અંદર, ક્યાં પહોંચ્યા આપણે કઈ ખબર? હે ભાઈ, ક્યાં પહોંચ્યા? અંબાજી કેટલું કાકું છે? થોડુંક છે. ભાઈ કેસ કે અંબાજી હજી થોડુંક આઘું છે, તો નિરાતને હાલતા જઈએ. હા, તો ભાઈ અત્યારે મંદિર પ્રવેશ ઉગી ગયા. રાજ્ય કા કરતા? હમ લે લે લા મારા ભાઈ એલર્જી ડ્રિંક તો આપણે ગોળી ગોળી લઈ લઈએ આટિયાની. તો ભાઈ આપણે અંબાજી પહોંચી ગયા. આહ, વ્યૂ જોવું ખાલી. હવે અંબાજી મંદિર તો અત્યારે બંધ છે, આઠ વાગે ખુલશે. ત્યાં સુધીમાં જાય પાછા. અંબાજી પૂગ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો તો તમે જોઈ શકો છો પલ્લી ગયેલા છે. અહીંયા બધી કોઈ નાસ્તો મળે છે. અહીંયા નાટક ચાલુ છે થોડું ઘણું. ના જો કેવું લાગ્યું ભાઈ? હે, એવું છે?
સારું લાગ્યું આગળ જતા. હાલો.
હવે અહીંથી નીકળીએ પાછા અંબાજી રિટર્ન આવી ગયો.
હાલો તો પછી રિટર્નમાં અંબાજીના માતાના દર્શન કરશું, અંબે માના. અત્યારે ઉતરીએ પાછા નીચે ગિરનાર પર. હા જો હવે આ ઉતરવાનું આવ્યું, પછી પાછું ચડવાનું આવશે, એ રીતના છે અત્યારે તો બધી. પણ મજા આવશે. ભાઈને ટાઈટ લાગીશ પાછા હાથ રાખીને પછી તો ભાઈ જો એ તો ઘડી હાવ જ છે ભાઈ બધા. પછી જો ભાઈ કંઈક અંબાજી પછી કંઈક આવો રસ્તો આવે, પછી આગળ આગળ જોઈએ કેટલીક ભીડ પડે. અને કીધું તો સંપલ પહેરવાનું. વરસાદ ઝીણો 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 ચાલુ છે તાકાત વાળો. ફૂલ ઠંડુ પાણી છે હો ભાઈ, વરસાદમાં પણ બરફ જાણે કેમ પડતો હોય એટલું ઠંડુ પાણી. ટાઢે એટલી ચડીને આ તમે લોકેશન તો જો, કાંઈ દેખાતું નથી હો ભાઈ. થોડું થોડું જ દેખાય જ્યાં હોય ત્યાં પવન, દુનિયાનો પવન છે. તો ભાઈ આપણે ડુંગરો ચડી ગયા છે, લાંબીના થઈ ગયા છે, હવે ઓરો ખાય. આમે તમે જોઈ શકો છો. હા હા, અમારા રાજેશભાઈ બૂટ પહેરે છે. આપણે આવું બૂટ હો ભાઈ પેલા એન્ડમાં
સંપલ કાઢી પગ ધોજે.
હવે ઉતરવાનું છે. થોડીક વાર અહીંયા પોળો ખાઈ લઈએ. તમે જોઈ શકો છો અહીંથી કઈ વસ્તુ દેખાતું
થોડા દે મારો ભાઈ, તો આ બધા નું ટેકરો કરી નાખે. હા યાર, તો યાર
આવું વાતાવરણ છે ભાઈ અહીંયા. વરસાદ ચાલુ છે. આપણે આગળ નીચે ઉતરી અને રૂમે જઈ. જય સિયારામ.
બે કલાક માલિશ કરાવી જાય પગની.
હા ભાઈ કે બે કલાક માલિશ કરાવવી પડી ભાઈ પગની. પછી ઘરનો રસ્તો પકડ્યું લાગે છે એમ.
અરે હજી તો અમે નહીં પકડીએ, અમે સોમનાથ જવું છે.
તે તો અમારા ભેગા વહી આવજો. હા રજિયા, સોમનાથ જવું કે આપણે ના દોઢ ભાઈ ભાઈ ભેરવને રમાડે છે અત્યારે.
હા ભાઈ, હા.
ફોન કાઢતો જ નહીં.
ફોન તો અંદર કાઢતા જ નહીં ભાઈ. અહીંયા જુનાગઢ તમે આવો, ડુંગરો ચડો એટલે શેઠ સુધી ચડી જાવ તો ફોન બોન ખીચામાં રહેવા દેજો, કોઈ કાઢતા નહીં. બાકી ડુંગરા ઉપર નીચો ફોન આવશે, એ ગેરંટી છે.
એ ગેરંટી આપીએ એમ.
ફોટા બોટા કાંઈ ઉપર પાડવાના નથી. તમે સીડી ઉપર આવીને તમે કોઈ પણ કરી શકો જ્યાં. એટલે
ભલે હાલે.
હા ભાઈ, તો જો ફરેશ ભાઈ, તમે ભાઈ ઉપર જઈએ એવા કે અહીંયા જતી પૂગા જઈએ એવા? હાલો તો ભાઈ, આડે આડે નીચે ઉતરી જાય બધે. આવે છે, આવો બીજું હાલો તો. હા તો ભાઈ, આપણે હવે રસ્તામાં થોડો થોડો સીન લેતા જવું. બ્લોગમાં બના રહેજો બધાય. ને નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને શેર કરતા રહેજો. હર હર મહાદેવ, જય ગિરનારી. ભાઈ ભાઈ, આદેશ આદેશ.
હા ભાઈ,
કે બે વફાને યાદ કરવાનું હવે મેલી દીધું.
કેમ ભાઈ, કોઈ બીજી મળી ગઈ?
ના ના ભાઈ, જુનાગઢમાં જગ્યા મળી ગઈ.
હા હો.
તો કરે જાઓ, અંબાજી ભૂગો આવી ગયા.
પાછા રિટર્ન.
રિટર્ન. હા મજા. અંબાજી પાછા રિટર્ન પૂગી ગયા. થોડુંક જ આગું છે અંબાજી. આપણે જોઈ લ્યો, એ પાછું સરવાનું આવ્યું જો. આ મળી મળી ગયા, લાંબો રહી ગયો હવે સડી સડીને તો. ભાઈ ફાઇનલી અંબાજી પાછા રિટર્ન પૂગી ગયા. ફાઇનલી પાછા રિટર્ન અંબાજી પૂગી ગયા. જોઈ લ્યો અત્યારે હા અંબાજીના છે ભાઈ.
તો ભાઈ આપણે નીચે ઉતરી ગયા.
હા,
હા, હું પેલા
આમ કરો તો ખરા, આમ ગાયકા ઉતરો ની સીડીએ ઉતરો ની કેમ થાય?
થોડા ઘણો ઠાકોડો લાગ્યો છે પણ હાલ છે
હા બરોબર.
ભાઈ. રમકડા લેસ બાયું આટું. છોકરાઓ તો કેના ખબર, રમે તો સારું, બાકી બાયું તો રમીએ ભાઈ ની.
ભાઈ, જેસીબી બતાવો તો રિમોટ વાળી વસ્તુ
કેમ છે ભાઈ? હા, છે કે નથી? તો ખોટા બે પગથિયા ચલાવ્યા ભાઈ. હા, નીચે ઉતરી ગયા. કેટલા વાગ્યા ગયા?
બસો પગથિયા બાકી.
બસો આડી મને બોલાઈ જાય, બસો પગથિયા વાળી. હા, ફાઇનલી આપણે જોઈ લ્યા, બહારનો ગેટ આવી ગયો છે.
હા, કલેજા.
હા હા, ગેટમાં ઊભા છે. તો હવે ભાઈ વેલા આવીને ઉતરી ગયા લાગે હું. હે, તો બન્યા રહેજો બ્લોકમાં બધાય.
અરે એમ તો આપણે જૂનાગઢ લોખંડમાં હોલ પાડવાનું કામ છ એમએમ કેટલામાં?